વિદ્યુત બલ્બ, સ્વિચ વગેરેને વિદ્યુતના ઘટકો કહે છે. વિદ્યુતના આ ઘટકોના યોગ્ય જોડાણ કરતા તેમાં વિદ્યુત પ્રવાહ વહે છે. વિદ્યુત પ્રવાહના વહન માટે વિદ્યુત ઘટકો વડે બનાવેલા સમગ્ર જોડાણ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. યાદ રાખો કે વિદ્યુત કોષને દર્શાવતી સંજ્ઞાની બંને સમાંતર રેખા પૈકી પાતળી અને લાંબી રેખા વિદ્યુત કોષનો ધન ધ્રુવ દર્શાવે છે. ટૂંકી અને જાડી રેખા વિદ્યુત કોષનો ઋણ ધ્રુવ દર્શાવે છે. વિદ્યુત કળ જોડકાની સ્થિતિમાં હોય ત્યારે તે ઓન સ્થિતિમાં કહેવાય છે. આ વખતે તે વિદ્યુત પરિપથમાંથી વિદ્યુત પ્રવાહ વહનનો માર્ગ પૂર્ણ કરે છે. જ્યારે વિદ્યુત કળ ખુલ્લી હોય ત્યારે તે ઓફ સ્થિતિમાં ગણાય, કારણ કે તે પરિપથમાં વહેલા વિદ્યુત પ્રવાહના માર્ગમાં ભંગાણ પાડે છે, માટે પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહી શકતો નથી. એક કરતાં વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી નામે ઓળખવામાં આવે છે. બે વિદ્યુત કોષોના જોડાણ વડે તથા ચાર વિદ્યુત કોષોના યોગ્ય જોડાણ વડે બેટરીની રચના આ રીતે થાય છે. બેટરીમાં વિદ્યુત કોષોને એવી રીતે ગોઠવવામાં આવે છે કે જેથી એક વિદ્યુત કોષનો ધન ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડાય. પ્રથમ અને છેલ્લા વિદ્યુત કોષના છેડા પરના ધ્રુવો એ બેટરીના અનુક્રમે ધન તથા ઋણ ધ્રુવ બને છે. પ્લાસ્ટિક જેવા અવાહક પદાર્થનું હોલ્ડર આવેલું હોય છે, જેમાં સ્પ્રિંગ, ધાતુની પટ્ટી તથા જોડાણ વાયર આપેલા હોય છે. વળી હોલ્ડરમાં વિદ્યુત કોષોને યોગ્ય રીતે ગોઠવવા માટે પ્લસ અને માઇનસ સંજ્ઞાઓ પણ આવેલી હોય છે. પ્રવૃત્તિ: અહીં આપેલા વિદ્યુત પરિપથની વિદ્યુત રેખાકૃતિને ધ્યાનથી જુઓ. વિદ્યુત કોષ, વિદ્યુત કળ તથા વિદ્યુત બલ્બ વડે બનતા પરિપથમાં વિદ્યુત કળને ગમે તે સ્થાને ગોઠવી શકાય. વિદ્યુત બલ્બમાં રહેલા પાતળા તારને ફિલામેન્ટ કહે છે. જ્યારે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તે ગરમ થઈને પ્રકાશ આપે છે. જો બલ્બનો ફિલામેન્ટ તૂટી જાય તો વિદ્યુત પરિપથ પૂર્ણ ન થતાં તે પ્રકાશ આપતો બંધ થઈ જાય છે.
વિદ્યુત બલ્બ, વિદ્યુત કળ અને જોડાણ માટેના તાર લો. અહીં દર્શાવ્યા મુજબ વિદ્યુત પરિપથ તૈયાર કરો. આ પ્રવૃત્તિ માત્ર એક જ વિદ્યુત કોષનો ઉપયોગ કરીને કરવાની છે. વિદ્યુત કળને ખુલ્લી સ્થિતિમાં રાખો. અહીં વિદ્યુત બલ્બ પ્રકાશતો નથી. વળી બલ્બને સ્પર્શ કરતા તે ગરમ જણાતો નથી. વિદ્યુત કળને જોડાણની ઓન સ્થિતિમાં લાવો. આથી બલ્બ પ્રકાશિત થશે. આ વિદ્યુત બલ્બને આશરે 1 મિનિટ પ્રકાશવા દો. ફરીથી બલ્બનો સ્પર્શ કરતા બલ્બ ગરમ જણાય છે. વિદ્યુત કળને ફરીથી ખુલ્લી એટલે કે ઓફ સ્થિતિમાં લાવીને થોડા સમય બાદ ફરીથી બલ્બનો સ્પર્શ કરતા તે ગરમ જણાતો નથી. આશરે 10 સેન્ટીમીટર લંબાઈના નિક્રોમ ધાતુના ટુકડાને લાકડાના બોર્ડમાં ગોઠવેલી બે ખિલ્લીઓ સાથે બાંધ્યો છે. હવે તેનું જોડાણ વિદ્યુત કોષ તથા વિદ્યુત કળ સાથે કરીને આશરે 2 મિનિટ તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દો. હવે સ્વિચને ઓફ કરી નિક્રોમના ટુકડાનો હળવેથી સ્પર્શ કરતા તે ગરમ થઈ ગયેલો જણાશે. આ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર છે. ઇલેક્ટ્રિક સગડી, ઇલેક્ટ્રિક રૂમ હીટર વગેરેમાં આ સિદ્ધાંતનો ઉપયોગ થાય છે, જેઓ નિક્રોમ જેવા તારનું ગૂંચળું ધરાવે છે. આ ગૂંચળાને એલિમેન્ટ કહે છે. વિદ્યુત ઇસ્ત્રીમાં અબરખના બે પડ વચ્ચે આવું એલિમેન્ટ આવેલું હોય છે. તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો 1. તેની બનાવટમાં વપરાતા દ્રવ્ય, 2. તારની લંબાઈ, 3. તારની જાડાઈ એટલે કે આડછેદનું ક્ષેત્રફળ પર આધાર રાખે છે. વિદ્યુત પરિપથના જોડાણના તાર અવાહક પડ ધરાવતા સુવાહક ધાતુના, દાખલા તરીકે કોપર, એલ્યુમિનિયમના બનેલા હોય છે. આ તાર જાડા હોવાથી તેઓ વિદ્યુત પ્રવાહના વહનને લીધે ખાસ ગરમ થતા નથી. વિદ્યુત બલ્બ અને ઇસ્ત્રીમાં રહેલા તાર અવરોધક ધાતુના, દાખલા તરીકે નિક્રોમ, ટંગસ્ટનના બનેલા હોય છે. આ તાર પાતળા રાખતા તેઓ ગરમ થઈને ઉષ્મા તથા પ્રકાશ આપે છે. અહીં દર્શાવ્યા મુજબનો પરિપથ બનાવો, જેમાં એક વિદ્યુત કોષના સ્થાને 4 વિદ્યુત કોષ ધરાવતી બેટરી વાપરેલી છે. અહીં પરિપથમાં નિક્રોમ તારના સ્થાને સ્ટીલ વૂલનો પાતળો તાંતણો બાંધેલો છે. હવે વિદ્યુત પરિપથમાં થોડોક સમય વિદ્યુત પ્રવાહને વહેવડાવો. સ્ટીલ વૂલના તાંતણાનું ધ્યાનથી નિરીક્ષણ કરતા જણાય છે કે સ્ટીલ વૂલનો તાંતણો પીગળી જાય છે અને તૂટી જાય છે.
ખાસ પ્રકારની ધાતુમાંથી એવા તાર બનાવવામાં આવે છે કે જેઓ તેમાંથી મોટો વિદ્યુત પ્રવાહ પસાર થતાં તરત જ પીગળીને તૂટી જાય છે. આવા તાર વિદ્યુતના ફ્યુઝ બનાવવા માટે વપરાય છે. બધા જ બિલ્ડિંગોમાં, બધા જ વિદ્યુત પરિપથોમાં ફ્યુઝ ગોઠવેલા જ હોય છે. વિદ્યુત પ્રવાહને વિદ્યુત પરિપથમાં સલામતીપૂર્વક વહેવા માટેની મહત્તમ મર્યાદા હોય છે. જો અકસ્માતે સલામત મર્યાદા કરતાં વિદ્યુત પ્રવાહ વધી જાય તો વિદ્યુતનું વહન કરતા તાર વધુ પડતા ગરમ થઈને સળગવા પણ લાગે. જો વિદ્યુત પરિપથમાં યોગ્ય ફ્યુઝ લગાવેલો હોય તો તે ઉડી જાય અને પરિપથમાં વિદ્યુત પ્રવાહ બંધ કરી દે. આથી ફ્યુઝ એ એવી સલામત રચના છે કે જે વિદ્યુત પરિપથમાં થતા નુકસાન અને શક્ય એવી આગની ઘટનાને અટકાવે છે. જુદા જુદા હેતુઓ માટે જુદા જુદા પ્રકારના ફ્યુઝ વપરાય છે. અહીં આપણા ઘરમાં વપરાતા ફ્યુઝને દર્શાવેલ છે. આકૃતિમાં દર્શાવેલા ફ્યુઝ વિદ્યુત ઉપકરણોમાં વપરાય છે. જ્યારે વાયરો પર રહેલું અવાહક સ્તર ઘસારાને કારણે નીકળી જાય ત્યારે શોર્ટ સર્કિટની ઘટનાનું સર્જન થાય છે. જ્યારે એક જ વિદ્યુતના સોકેટમાં ઘણા ઉપકરણો જોડવામાં આવે છે ત્યારે વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિર્ધારિત મૂલ્ય કરતાં વધી જવાથી ઓવરલોડિંગ થાય છે, જે આગ લાગવાનું કારણ બને છે. દીવાસળીની પેટીમાંથી અંદરનું ખાનું કાઢી લો. ખાનાની અંદરના ભાગમાં નાની હોકાયંત્રની ડબ્બી મૂકો. હવે તેની ઉપર વિદ્યુતના તારના થોડા કાંટા મારીને તારને લપેટો. હવે આકૃતિ મુજબ તારના બંને છેડાનું કળ તથા વિદ્યુતકોષ સાથે જોડાણ કરો. હોકાયંત્રની સોય કઈ દિશામાં સ્થિર છે તેની નોંધ કરો. હોકાયંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવીને જુઓ કે શું થાય છે. હવે હોકાયંત્રની સોયને ધ્યાનથી જોતા કળને ઓન સ્થિતિમાં લાવો. તમે શું જોયું? શું હોકાયંત્રની સોયનું આવર્તન થયું? કળને ઓફ સ્થિતિમાં ખસેડો. શું હોકાયંત્રની સોય તેની મૂળભૂત સ્થિતિમાં આવી ગઈ? પ્રયોગનું થોડા સમય સુધી પુનરાવર્તન કરો. આ પ્રયોગ શું દર્શાવે છે? આપણે જાણીએ છીએ કે હોકાયંત્રની સોય પોતે નાનકડું ચુંબક છે, જે ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે છે.
જ્યારે આપણે તેની નજીક ચુંબક લાવીએ છીએ ત્યારે તેની સોયનું આવર્તન થાય છે. આપણે એ પણ જોઈ ગયા કે જ્યારે નજીક રહેલા તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે. જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર ચુંબક તરીકે વર્તે છે, જે વાત ક્રિશ્ચન ઓસ્ટેડ શાળાના શિક્ષક તથા વૈજ્ઞાનિક વડે શોધી કઢાઈ હતી. આશરે 75 સેન્ટીમીટર લાંબો ઇન્સ્યુલેટેડ પ્લાસ્ટિક કે કપડાના કવર ધરાવતો અથવા ઇનેમલ્ડ વળી શકે તેવો તાર અને 6થી 10 સેન્ટીમીટર લાંબી લોખંડની ખિલ્લી લો. તારને ખિલ્લીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓને કળ વડે વિદ્યુત કોષ સાથે જોડી દો. ખીલીની નજીક કે તેના પર થોડીક ટાંકણીઓ મૂકો. હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? શું ટાંકણીઓ ખીલ્લીની અણી પર વળગી જાય છે? વિદ્યુત પ્રવાહ બંધ કરો. શું હજી પણ ટાંકણીઓ ખીલ્લીની અણી પર વળગી રહેલી છે? ઉપરોક્ત પ્રવૃત્તિમાં તારની કોઇલ એટલે કે તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે સામાન્યતઃ ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. આવા ગૂંચળાને વિદ્યુત ચુંબક કહે છે. વિદ્યુત ચુંબકને ખૂબ જ પ્રબળ બનાવતા તે ખૂબ જ વજનદાર ભારને ઉંચકી શકે છે. વિદ્યુત ચુંબકનો ઉપયોગ: 1. નકામા ભંગારમાંથી ચુંબકીય પદાર્થોને જુદા પાડવા. 2. અકસ્માતે આંખમાં પડી ગયેલા લોખંડના રજકણોને દૂર કરવા. 3. રમકડામાં. 4. ઓટોમેટિક સ્વિચ તરીકે કરવામાં આવે છે. તેના વિદ્યુત પરિપથ સાથે દર્શાવેલી છે. તે લોખંડના ટુકડા પર વીંટાળેલા વિદ્યુતના તારનું ગૂંચળું ધરાવે છે. ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે. વિદ્યુત ચુંબકની નજીક એક છેડા પર હથોડી જેવી રચના ધરાવતી લોખંડની પટ્ટી નજીકના ભાગમાં ગોઠવેલી હોય છે. લોખંડની પટ્ટીની નજીક સંપર્ક સ્ક્રૂ આપેલો હોય છે. જ્યારે લોખંડની પટ્ટી સ્ક્રૂના સંપર્કમાં હોય છે ત્યારે કોઇલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં કોઇલ વિદ્યુત ચુંબક બને છે. ત્યારબાદ તે લોખંડની પટ્ટીને આકર્ષે છે.
આ પ્રક્રિયામાં પટ્ટીના છેડા પર રહેલી હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે અને અવાજ ઉત્પન્ન કરે છે. જો કે વિદ્યુત ચુંબક લોખંડની પટ્ટીને આકર્ષે છે. તે વખતે તે વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય છે. ગૂંચળામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અટકી જાય છે. શું હવે ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે રહે છે? ગૂંચળું હવે વિદ્યુત ચુંબક તરીકે રહેતું નથી. તે લોખંડની પટ્ટીને આકર્ષી શકતું નથી. લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને પાછી આવતા તે ફરીથી સ્ક્રૂના સંપર્કમાં આવે છે, જે વિદ્યુત પરિપથ પૂર્ણ કરે છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવાનો ફરીથી ચાલુ થતાં હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે. આ પ્રક્રિયા ઝડપથી ક્રમિક રીતે પુનરાવર્તન પામે છે. જ્યારે હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે ત્યારે દરેક વખતે વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે. આ રીતે ઘંટડી રણકે છે.